માંડવીમાં કોંગ્રેસ દ્વારા મામલતદારને જમીનના અનધિકૃત કબજા નિયમબદ્ધ કરવા મુદ્દે આવેદનપત્ર પાઠવ્યું. માંડવી તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને ગુજરાત સરકારના મહેસૂલી વિભાગ દ્વારા મુંબઈ ઇનામ કચ્છ વિસ્તાર અબોલિશન એક્ટ 1958 અધિનિયમ હેઠળની જમીનના અનધિકૃત કબજા નિયમનબદ્ધ કરવા મુદ્દે આવેદનપત્ર અપાયું.
જો જે તે વખતે ખેડૂતોને અમુક પ્રીમિયમ ભરવાની, પટની રકમ ભરવાની શરતે જમીન મંજૂર થઈ છે. તેમાં 6 પટની રકમ હોય, 12 પટની રકમ હોય, 3 પટની રકમ હોય, રકમ ભરવાની થાય છે. હવે સરકારશ્રીએ હમણાં એવો કોઈ કાયદો લાવ્યો છે કે જો તમારે પટની રકમ ભરવાની થાય અને નિયત સમય મર્યાદામાં જો પટની રકમ ભરેલ ન હોય તો તમારે એને 20% રકમ ભરવી પડે. અને આ રીતે જો સરકારનો જે ફતવો છે એ ગેરકાયદેસર છે, કારણ કે આપણા જે ખેડૂતો 70% ખેડૂતો અભણ છે કે જે કાયદાની જોગવાઈની કંઈ ખ્યાલ નથી, પટની રકમ ભરી નથી, સરકારે કોઈ એને સૂચના આપી નથી અને સૂચના આપ્યા વગર તાબડતોબ રીતે આ ઠરાવ પસાર કરેલ છે અને આ કાયદો લાગુ કરેલ છે, જેના લીધે આવા નાના ખેડૂતોને જેને સરકારે પહેલાં જમીનો આપી છે, સવલતો આપી છે અને આ ખેડૂતોને અત્યારે આ 20% રકમ ભરવાની થાય છે. અને બીજું એમાં જો એને સરકાર કદાચ આ મંજૂર કરે તો નવી શરતની હિસાબે આ જો જમીન મંજૂર કરે છે એ કાયદા વિરુદ્ધનું છે, ખેડૂત ઉપર ભારણ વધી જશે. તો અમે સરકારશ્રીને આ આવેદનપત્ર દ્વારા મામલતદારશ્રીને રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે આ આવેદનપત્રથી કે ભાઈ આ જે તમારો કાયદો છે ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને અત્યારે કોઈ આ ટેકારૂપ નથી. અત્યારે ખેડૂતો વાવાઝોડાને લીધે પણ પરેશાન હતા, ખાતરમાં પણ તમે જોઈ શકો છો આવી પરેશાની ખેતી ઉપર ચાલી રહી છે. ત્યારે આવનારું જે આ તમારું જે કાયદો છે એ ખેડૂતોને નુકસાન કરનારું છે, એ તાત્કાલિક ધોરણે આ કાયદાને દૂર કરવામાં આવે એવી તાલુકા કોંગ્રેસને શહેર કોંગ્રેસે માંગણી કરેલી છે.
આ કાયદો ક્યારે અમલી આવ્યો છે ને એનો ખેડૂતોને કેટલો નુકસાન થાય છે?
જો અત્યારે લગભગ મહિનો દોઢ થયો આ પરિપત્ર સરકારશ્રી દ્વારા મંજૂર અહીંયા સ્થાનિકે આપવામાં આવ્યું છે અને એનાથી નાના ખેડૂતોને બહુ તકલીફ પડશે, કારણ કે એક તો એને પટની રકમ 20% રકમ ભરવાની થાય છે, એ ખૂબ ગંભીર બાબત છે. બીજું આ જમીન પણ નવી શરતની જોગવાઈ મુજબ કરવામાં આવે છે તો નાના ખેડૂતોને તકલીફ પડે. એક તો સરકાર અત્યારે એમાં આપોઆપ જે 16 વર્ષથી વધારે જમીનથી વધારે કબજો ખેડૂત ધરાવતો હોય તો આપોઆપ જૂની શરતમાં ફેરવવામાં આવે છે એવો નિયમ સરકારે કરેલો છે. પણ આ સરકારના અહીંયા પ્રશાસનમાં બેઠેલ અધિકારીઓ આ નિયમને ગોળી પી જાય છે. ઘણી એવી જમીનો છે કે જે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવાની બાકી છે, અને આમાં રીતસર વહીવટ વ્યવહાર થાય તો તમારી જૂની શરત નવી શરતમાંથી જૂની શરતમાં કરી નાખવામાં આવે, નહીં તો અહીંયાની આ વસ્તુ પડી રહી છે. ઘણા એવા કાયદાઓ જે છે કે સરકારે લાગુ કરવાના છે. તમે એક દાખલો આપું કે માંડવી તાલુકાના નાના ભાડિયા ગામ છે, એમાં ઘણા એવા સર્વે નંબરો છે કે જે બેઠેલ નથી, એના જંત્રીના ભાવો નક્કી થયેલ નથી અને એના લીધે ખેડૂતને જ્યારે જમીન ખરીદવી પડે કે વેચવી પડતી હોય ત્યારે એના ઉપર વધારેમાં વધારે ભાવ જો ભરવા પડતા હોય તો આ ગંભીર બાબતો છે. સરકારશ્રી એના ઉપર તરત ધ્યાન આપે અને જો કદાચ આ ધ્યાન નહીં આપે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે.
ખાસ પ્રશ્ન, જે કિસાન સંઘ છે, માંડવી તાલુકા કિસાન સંઘ, એને પણ આ મુદ્દો ઉઠાવવો જોઈએ, શું લાગે છે?
જુઓ, આ કિસાન સંઘ છે, એક ખેડૂતોની જે પાંખ છે, એને આ મુદ્દો ધ્યાને આવ્યું ન છે કે નથી આવ્યું એ તો એ લોકો જ જાણતા હોય, પણ આ પ્રશ્નમાં ખેડૂતોએ પોતે એમાં ઊભો રહેવું પડે. અને હું તો એવું કહું છું કે કિસાન સંઘને જે આજે નર્મદાની કેનાલ છે ખેતર સુધી નથી પહોંચી એના માટે અવાજ ઉઠાવવું પડે, પણ ક્યાંય કોઈ બોલ્યો નથી. ખાલી નર્મદાની લાઇનમાં ખાલી થોડો પાણી છોડે એનાથી કોઈ ખેતરમાં પહોંચી જવાનું નથી. તમે ક્યાં જોઈ શકો છો માંડવી તાલુકાની અંદર કે જે અત્યારે છઠ્ઠા મહિનામાં વાવાઝોડું આવ્યું, ક્યાંય પણ વાવાઝોડામાં કોઈને સહાય મળી હોય એવો એકાદ દાખલો બતાવો. ગઢસીસા વિસ્તારમાં કમોસમી વરસાદ આવ્યો, ત્યાં પણ સરકારે સર્વે કરાવ્યું કે કેટલું નુકસાન થયું, પણ એક પૈ માત્ર પણ આ ખેડૂતોને કોઈ આશ્વાસન રૂપે કોઈ વસ્તુ નથી મળી. જેમાં કેળાના બગીચાઓ, પપૈયાના બગીચાઓ પણ નાશ પામવામાં આવે છે. પણ આ સરકાર ખેડૂત વિરોધી છે.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.